જય માતા મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો દરેકને જય માતાજી, ગુડ મોર્નિંગ. અને અમે નીકળી ગયા છીએ અત્યારે પ્રોગ્રામમાં જવા માટે. કપડવંજની બાજુમાં આબવેલ ગામ આવેલું છે, ત્યાં આજનો પ્રોગ્રામ છે. આબવેલથી છાપરિયા જાનમાં જવાનું છે. ત્યાંથી પછી અમે જઈશું મેમદપુર ગામમાં. રવેલ કિંગ સચિનભાઈ મેમદપુરના આજે લગ્ન છે, તો એમના લગ્નમાં હાજરી આપવા જવાનું છે. પછી અમે જઈશું અમારા રિધમ આર્ટિસ્ટ અમારા જિગ્નેશભાઈના પણ આજે લગ્ન છે, તો સિહોલી રાત્રે ગોત્રી જામમાં પણ હાજરી આપવા જવાનું છે. અને અમે અત્યારે નીકળી ગયા છીએ પ્રોગ્રામમાં જવા માટે, રસ્તામાં છીએ. Satish good morning, Dharmesh good morning.
Good morning Rajanbhai.
તો ગાઈસ, ગાડીમાં આજે પેટ્રોલ ભરાવાનું થઈ ગયું છે, તો જઈએ પહેલાં પેટ્રોલ પંપે. તો ગાઈસ, આપણે પેટ્રોલ પંપે આવી ગયા છીએ. મજામાં? ફૂલ ફૂલ. ગાઈસ, પેટ્રોલ આવી ગયું છે બે હજાર રૂપિયાનું, એકવીસ પોઈન્ટ અઢાર લીટર. ચલો મળીએ. તો ગાઈસ, અમે અત્યારે ઊભા છીએ દેવકરણના મુવાડા. રિધમ આર્ટિસ્ટ અને સાઉન્ડવાળા ભાઈઓ માટે નાસ્તો લેવા માટે ઊભા છીએ. સતીશ અને ધર્મેશ બંને નાસ્તો લેવા માટે ગયા છે. તો ગાઈસ, અમે નીકળ્યા હતા વચ્ચે ઉંટડિયા મહાદેવ, તો ત્યાં સામે છે મહાદેવનું મંદિર. તમે આવો ઉંટડિયા મહાદેવ બાજુ તો દર્શન કરવા આવજો. અને બાજુમાં બોભા ગામ આવેલું છે, ત્યાં રોડ ઉપર બહુચર માતાનું મંદિર છે, તો ત્યાં આવો તો દર્શન કરવા આવજો બહુચર માના મંદિરે. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ આબવેલ. સામે અઢાર ઓગણી રિધમની ગાડી, જેગો ગાડી જે વાસણજડા.
અજયભાઈ નાસ્તો નહીં કરતા.
એટલે આ થોડુંક એવું બધું નાસ્તો કરું બધું થોડી વાર નહીં.
હા હા,
મસાલો ખાધો ને હાલ એટલે.
આજ તો વિજયભાઈ બાલમાં કોક કરાયું હોય, જો કેવા લાગે. હા, કટિંગ કરાય.
તો ગાઈસ, અમે આબવેલ પ્રોગ્રામ બતાવીને હવે નીકળી ગયા છીએ જાનમાં જવા માટે છાપરિયા. અમે રસ્તામાં છીએ. દંભા, ગરમી ચેવી હે?
આજ તો ફરીનું નહીં નાખ્યું એવી ગરમી હે.
સતીશ, ગરમી ચેવી?
ગરમી તો કેટલી
ગરમી બહુ જોરદાર પડી છે ગાઈસ. તો ચલો મળીએ છાપરિયા જઈને. તો ગાઈસ, આબેવેલ ગામમાં અમે પ્રોગ્રામ બતાવીને નીકળી ગયા છીએ હવે મેમદપુર જવા માટે સચિનભાઈના લગ્નમાં. સતીશ, બહુ મોજ કરી આજના પ્રોગ્રામમાં. ધર્મેશ?
બહુ મોજ કરી અને આજ તો બહુ પરસેવો ભર્યો.
તો અમે અત્યારે રસ્તામાં છીએ. અત્યારે વાગ્યા છે પાંચ. જઈએ છીએ મેમદપુર ગામ સચિનભાઈના ઘરે, મળીએ.
નહીં દે.
તો ગાઈસ, અહીંયા એક નંબર લોકેશન છે, તમે જોઈ શકો છો. વચ્ચે મેમદપુર જતા હતા તો સરસ લોકેશન આવ્યું છે વચ્ચે.
રોડ જો.
તો ગાઈસ, માઉન્ટ આબુ પર જતા હોય ને એવું ફીલ થાય. એક નંબર રોડ આ બાજુ તમે જોઈ શકો છો. અહીંયા અડધો કલાકમાં પહોંચી જઈશું સચિનભાઈના ઘરે. તો ગાઈસ, આ બાજુ બપૈયાની પણ ખેતી થાય છે, તમે જોઈ શકો છો. તો ગાઈસ, અમે રસ્તામાં ચા પીવા માટે ઊભા છીએ, તો ચા પી લઈએ પહેલા. તો ગાઈસ, અમે પહોંચી જવા આવ્યા છીએ મેમદપુર. ગાઈસ, આપણે આવી ગયા છીએ મેમદપુર ગામમાં. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ સચિનભાઈના ઘરે.
આવું ભૂતરો ઉપર આ જાનનું સેટિંગ હો પાછું તો લગનમાં જવાનું કાલે તમારે ફોન. તો ગાઈસ, અમે સચિનભાઈના ઘરેથી નીકળી ગયા છીએ હાજરી આપીને. તો અમે સચિનભાઈના ઘરે જ જમ્યા હતા. હવે જઈએ છીએ સિહોલી, અમારા ખાસ મિત્ર રિધમ આર્ટિસ્ટ અમારા જિગ્નેશભાઈના લગ્નમાં. રાત્રે ગોત્રીજો છે. તો અમે હવે નીકળી ગયા છીએ મેમદપુરથી. સતીશ, ધર્મેશ, તો ચલો મળીએ સિહોલી જઈને. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ સિહોલી. આ છે સધી માતાનું મંદિર. તો ગાઈસ, અમે સિહોલીથી ગોત્રીજો પતાવીને નીકળી ગયા છીએ ઘરે જવા માટે. અમે રસ્તામાં છીએ અત્યારે. સતીશ બહુ મોજ કરી નંબા,
બહુ મોજ કર્યો
બહુ નાચા જીગબાન લગનમાં તો ગોત્રી જા.
તો બહુ મોજ કરી અમે.
બૂમ પડાવી દીધી.
અને સવારે હવે જાનમાં જવાનું છે, તો અમે ઘરે જઈએ છીએ. વાગ્યા છે રાતના એક. મળીએ. તો ગાઈસ, અમે આવી ગયા છીએ નાના ચિલોડા ધર્મેશને ઉતારવા માટે. ચલો દંભા, મળે, ગુડ નાઇટ.
મળે, ગુડ નાઇટ, જય માતા.
તો ગાઈસ, ધર્મેશને ઉતારીને નીકળી ગયા છીએ હવે નરોડા જવા માટે. આજે હું નરોડા જ રાત રોકાવાનો છું. તો ગાઈસ, અમે ઘરે આવી ગયા છીએ. સવારે પહેલાં કપડવંજ બાજુ પ્રોગ્રામમાં ગયા હતા અમે, પછી ત્યાંથી સચિનભાઈના ઘરે લગ્નમાં હાજરી આપવા માટે ગયા હતા અને સચિનભાઈના ઘરે લગ્નમાં હાજરી આપીને અમે અમારા રિધમ આર્ટિસ્ટ અમારા જિગ્નેશભાઈના ઘરે રાત્રે ગોત્રીજો હતો, તો ગોત્રીજો પતાવીને અમે ઘરે આવી ગયા છીએ. આજના પ્રોગ્રામમાં બહુ મોજ કરી. તો આજનો Vlog અહીંયા પૂરો કરું છું. તો Vlog ગમ્યો હોય તો Rajan Thakor Vlog channel like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.